કેમ છે તમે બધા? મજામાં છો? હું પણ મજામાં છું. Welcome to my desi vlog ભાઈ. રામ રામ ડાયરાને. મિત્રો જો મારે પાછળ મિત્રો ફાઇનલી બધું ઉગીને કમ્પ્લીટ થઈ ગયું છે. જોવા આપણી મકાઈ હવે આપણે ધોઈએ ત્યાં ત્યાં માયલા જઈએ, તમને બધું દેખાડી દે મિત્રો. જો મિત્રો આ શું છે તમને ખબર છે? આ છે આપણા મિત્રો ગાજર છે. જો ઉઈ ગયા આવે જો આ બધે આ ખડ નથી મિત્રો, ગાજર છે. જો ઉઈ ગયા આ બે ક્યારે ગાજરના બે, એક બે ને ત્રણ લગભગ. આમાં તો આ તો કંઈક વિચિત્ર ના, આમાં હે મિત્રો ડુંગળી. ના ડુંગળી તો જો આમાં હે મિત્રો, આ વાળા કેરામાં ડુંગળી છે. આમાં શું છે એ આપણને નથી ખબર. બાકી મિત્રો આપણી જો ડુંગળી પણ મસ્તીની ઉગી ગઈ જોવા કેમ. બાકી મિત્રો આ તો આપણે જોઈએ મકાઈ. અને આ છે મિત્રો આપણું લસણ. કેમ બાકી મિત્રો આપણું લસણ. અને આ છે આપણા ફાઇનલી ચણા. કેવા મિત્રો મસ્તીને ઉગી થઈ ગયા છે મિત્રો. હવે આમાં હાથી આંકવાનું છે થોડાક દિવસોમાં જ. જો કેવી છે મસ્તના ચણા. હવે આપણે જઈશું ઘઉં કોર. હવે મિત્રો આપણે ટૂંક સમયમાં જ આપણે ટ્રેક્ટર રાખશું આમાં. જો મિત્રો એક આમાં અને આમાં બે બલુંગી આંકવાનો હોય. તમારી ભાષામાં શું કહે છે? અમે તો અહીંયા બલુંગિયા કહી અથવા બેલી પણ કહી. જો મિત્રો આ છે આપણા મસ્ત મજાના ઘઉં. જુઓ કેમ બાકી મિત્રો આપણા ઘઉં કઈ ઘટે, કેવા મસ્તીના છે મિત્રો ઘઉં. આ છે આપણું બધું કરેલું વાવેતર અને આ છે આપણું બધું કરેલું વાવેતર. જો અહીંથી આપણે દેખાડી તમને બધું આખું ખેતર ઓલમોસ્ટ વવાઈ ગયું આપણું. બાકી જુઓ કેમ બાકી આપણું મસ્તીનું વાવેતર દેખાય ને મિત્રો. એ દેખો ગાઈસ, ફરતી કર બધું એમ ગ્રીન ગ્રીન જ દેખાય. અને આ મિત્રો ઘઉં વાળું તો બહુ જ ગ્રીન દેખાય, થોડુંક ચણામાં થોડુંક ઓછું દેખાય, બાકી આમાં તો બહુ જ ગ્રીન દેખાય, તમે જોઈ શકો છો. બાકી મિત્રો આજ નહીં બ્લોગ લાઈક કરવાના, સબસ્ક્રાઈબ કરવાના, શેર કરવાના. ਇਸ બ્લોગ બેન કોઈ બીજા બ્લોગમાં મળશું. બધાને બાય બાય ને રામ રામ, બાય બાય.